દેશના આઝાદીમાં અમે કહીએ છીએ, આઝાદીમાં આઝાદી કેટલાક નેતાઓ અમને જાતિવાદીમાં ખપાવે છે, કેટલાક અલગતાવાદીમાં, પ્રાંતવાદીમાં, વિકાસ વિરોધીમાં, નક્સલવાદીઓમાં અમને ચિતરે છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, અમારા અધિકાર, કુદરતી અધિકાર અમને જોઈએ છે, બંધારણીય અધિકારો અમને જોઈએ છે. આ વિસ્તારોમાં આજ દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ નથી થઈ, પેસા એક્ટ લાગુ નથી થયા. શા માટે? તોતેર ડબલ એના અમારા કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવે છે. બંધારણમાં જે પણ માનવતાવાદી કાયદાઓ બનાવવામાં આવ્યા છે એનું આ અધિકારીઓ દ્વારા અર્થઘટન કરીને, ખોટું અર્થઘટન કરીને ઉલ્લંઘન કરવામાં આવે છે. ત્યારે અમારે હવે આ બધું સહેવાનું અમે સહેવાના નથી. જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું છે, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું છે, ગુજરાતીઓને ગુજરાત મળ્યું છે, પંજાબીઓને પંજાબ આપવામાં આવ્યું, નાગા લોકોને નાગાલેન્ડ આપવામાં આવ્યું, ઝારખંડ બન્યું, છત્તીસગઢ બન્યું, ઉત્તરાખંડ બન્યું, એ જ રીતે આદિવાસીઓને અલગ ભીલ પ્રદેશ આપી દો. અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું અને એમાં અમે ક્યારે કોઈને આ લડતમાં અમે કોઈને વિચારવાના નથી. ઘણીવાર કહેવામાં આવ્યું અમે કાલે આપી દઈએ, પણ કઈ રીતના વિકાસ થશે? આટલી મોટી દેશમાં એંસી ટકા ખનિજ સંપદાઓ આદિવાસી વિસ્તારોમાં છે, તો પણ આજે એંસી ટકા આદિવાસી ગરીબ રેખાના નીચે જીવે છે. આજે દેશમાં નાના મોટા ડેમો હોય, ખનિજોની ખાણો હોય, કારખાના હોય, જીઆઈડીસી હોય, સરકારી આવાસો હોય, રોડ હોય, રસ્તા હોય, કોરિડોર હોય, નહેરો હોય કે રેલવે હોય, આજે દેશમાં એક કરોડ ને ચાલીસ લાખ લોકો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. આજે એક કરોડ ચાલીસ લાખ આદિવાસી પોતાની જમીનોથી વિભિન્ન થઈ ગયેલો છે, પોતાની સંસ્કૃતિથી, પોતાની પ્રકૃતિથી ભિન્ન ભિન્ન થઈ ગયેલો છે, પોતાના સમાજથી છિન્ન ભિન્ન થઈ ગયેલો છે. ત્યારે આજે આદિવાસી બેહાલ છે. આદિવાસી આજે કોઈ પણ જાતના બેહાલ, બેસહારા થઈને આજે દેશમાં ફરી રહ્યો છે. ત્યારે સાથીઓ, સ્વાભાવિકપણે આદિવાસીઓની ચિંતા અમારે કરવી પડે છે. આજે જે પરિસ્થિતિ આ વિસ્તારોમાં લોકો કરી ગયા છે, આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારાનો કોરિડોર આવી રહ્યો છે, ત્યારે પણ આપણે જાગવાની જરૂર પડશે અને બધાએ સાથે રહીને આગળ વધવું પડશે. વધારે વિશેષ નથી અમે કહેતા, પણ આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે. દેશની આઝાદીમાં આટલું મોટું યોગદાન આપ્યું, દેશના વિકાસમાં આટલું મોટું યોગદાન આપ્યું, પણ જ્યારે આટલી બધી આદિવાસીઓ સાથે અસમાનતા ભાવથી જોવામાં આવે છે ત્યારે દુઃખ સાથે અમારે કહેવું પડે છે. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, સમય પણ ઘણો થયો છે, તમે પણ ઘણા સમયથી બેઠા છો.
પણ જે પરિસ્થિતિ આપણી છે એમાંથી નીકળવા માટે આપણે બધાએ જાગવું પડશે. જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ, ચાહે તાલુકા પંચાયતનો હોય, જિલ્લા પંચાયતનો હોય, ચાહે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, એ આપણું પ્રતિનિધિત્વ ત્યાં વિધાનસભામાં કે સંસદ સભામાં કરતા નથી. એના કારણે જ આજે આપણે દુઃખી થયા છે. ત્યારે સાથીઓ, મૂળ વાત, આવનારા દિવસોમાં જે પણ ચૂંટણીઓ આવશે એ ચૂંટણીઓમાં તમારું પ્રતિનિધિત્વ કોણ કરી શકે છે, તમારા માટે કોણ ગ્રાઉન્ડ પર અને સદનમાં બોલી શકે છે, એવા નેતાને તમે પસંદ કરીને જ આવનારા ભવિષ્યમાં આગળ મોકલજો, તો જ આપણા બધાનો કંઈક નિવાડો આવશે એવું માનું છું. સાથે સાથે આજના આ કાર્યક્રમમાં અમને બધાને તમે લોકોએ આમંત્રિત કર્યા, અમારું સન્માન કર્યું, અમારા સ્વાગત કર્યા, અમને સાંભળ્યા, એ બદલ બધાનો આભાર માનીએ છીએ. સાથે સાથે બધાને ઉલગુલાલ આપકી જય, સ્વકર્તા પિતૃ કી જય, બધાને જોહાર, પ્રકૃતિ કી જય, ભારત માતા કી જય, જય ભીલ પ્રદેશ સાથે વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર દરેક.